વિધાનસભામાં કોંગ્રેસી નેતા અમિત ચાવડા ગર્જા કહ્યું કે ગરીબોના ઘરો પર બુલડોઝર ચલાવવાનું બંધ કરો ગુજરાતમાં દબાણ હટાવવાનો નામે જે રીતે ગરીબો હટાવવાનું આખો એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યો છે વ્યવસ્થિત મુહિમ ચાલી રહી છે ને દાદાના બુલડોઝરના નામે સરકાર એની માહવાહી કરી રહી છે પણ દાદાનું બુલડોઝર ફક્ત ગરીબોના ઘર પર ચાલે છે જ્યાં ઉદ્યોગપતિઓ આવે અને એનું દબાણ આવે ત્યાં જઈને દાદાનું બુલડોઝર એકદમ બંધ થઈ જાય છે આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં જે જવાબ મળ્યા છે કે ખાનગી કંપની દ્વારા સુરત જિલ્લામાં જે દબાણ કરવામાં આવ્યું છે એક બાજુ દાદાનું બુલડોઝર અમદાવાદમાં ઓઢાવમાં રબારી વસાહત હોય તો રબારી સમાજના લોકોના ઘરો પર ચાલે ઠાકોર સમાજના ઘરો પર કેશવપુરામાં ચાલે અંબાજીમાં દાદાનું બુલડોઝર ગરીબોના ઘર પર ચાલે પાલનપુરમાં ગરીબોના ઘર પર બુલડોઝર ચાલે એ દ્વારકા હોય આનંદ હોય અનેક વિસ્તારોમાં ગરીબોના ઘર પર ચાલે છે પણ આજે જે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં જવાબ મળ્યો કે સુરત જિલ્લામાં લગભગ

આખી સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું છે એના પણ આંકડા વિધાનસભાના તમે જુઓ તો ફક્ત સુરત જિલ્લા એકલામાં જ બે કરોડ અને એક લાખ ચોરસ મીટર સરકારી જગ્યા પર ઝીંગા તળાવના નામે ભાજપના મળતિયાઓના દબાણ છે એટલે સ્પષ્ટ છે કે ગરીબોના ઘર પર બુલડોઝર ચાલે છે પણ ઉદ્યોગપતિઓના દબાણ પર બુલડોઝર ચાલતું નથી સ્પષ્ટ છે કે ગરીબોના ઘરો પર બુલડોઝર ચાલે પણ ભાજપના મળતિયાઓના દબાણ પર બુલડોઝર ચાલતું નથી આજે અમે વિધાનસભામાં માંગણી કરી છે કે આ બુલડોઝર આ ઉદ્યોગપતિઓના દબાણ પર પણ ચલાવો ભાજપના મળતિયાઓ પર પણ ચલાવો પણ દુઃખ સાથે કહેવું પડે કે આ દાદાનું બુલડોઝર ત્યાં ઉદ્યોગપતિઓને ભાજપના મળતિયાના દબાણ આગળ જઈને બંધ થઈ જાય છે અને એટલા જ માટે જે દાદા દબાણ હટાવવા માટે મક્કમ ગરીબો માટે દેખાય છે એ દાદા ઉદ્યોગપતિઓને ભાજપના મળતિયાઓના દબાણ હટાવવા માટે પણ મક્કમ બને એવી માગણી કરીએ છીએ